જગદીશ મહેતાની વાત સાંભળો મિત્રો, આજે આપણે રાજકારણ કરનારા લોકોની વાત કરીએ. રાજકારણ એ એવી વસ્તુ છે કે જ્યાં વાતો ઘણી મીઠી હોય છે, પણ અંદર ઘણું ખારું છુપાયેલું હોય છે.
ઘડીક કે હું રાજકારણમાં નહીં આવું,
નેતા.
હમ
દીકરા દીકરીઓના હમ ખાનારી જે ટોળકી છે ને એમાંના એક હતા, હું રાજનીતિમાં નહીં આવું.
હમ હમ હમ
પછી રાજનીતિમાં ખાબકા, આમ આદમી પાર્ટીમાં રહ્યા. હવે મરી જાવ ત્યાં સુધી આમ આદમી પાર્ટીમાં રહીશ ને લડી લઈશ ને આમ ને તેમ. હવે ન્યાય ખાટું મીઠું મોડું થાય આવા, કારણ કે મહત્વકાંક્ષી લોકો કોઈ દી ક્યાંય હચવાય નહીં.
હમ
તમારે સમાજનું ભલું કરવું હોય તો સમર્પિત ભાવથી કરવું જોઈએ, તમારા કર્મથી કરવું જોઈએ, કહેણીથી નહીં, કહીને નહીં, કરીને. આ લોકો જેટલા મહત્વકાંક્ષી છે ક્યાંય કોઈ દી હચવાય નહીં, એ ઘડી કાંઈ ઘડી કાંઈ ઘડી કાંઈ ઘડી કાંઈ એવું જ થયા કરશે. આમ આદમી પાર્ટીમાં થોડોક સમય રહ્યા અલ્પેશભાઈ કથિરિયા, જે રાજકારણમાં આવવાના જ નતા, એ પાછા પહેલી વખત તો જાણે આવ્યા ખરા, આવ્યા એનો મેળ પડ્યો નહીં, વળી ઠમક દઈને અત્યારે ભાજપમાં આવ્યા અને હજી એના વીડિયા ફરે છે કે જરૂર પડે તો હું ભાજપનો વિરોધ કરીશ.
હમ.
લેવાનું શું કરી લેવું?